એક તરફ લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થયો છે તો બીજી તરફ સુરેન્દ્રનગરમાં ટિકિટને લઈને વિરોધનો વંટોળ શરૂ થયો છે. લોકસભાની ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે ત્યારે મતદાનની તારીખ પણ જાહેર કરી દેવામાં આવી છે. ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષોએ પોતાના ઉમેદવારના નામ પણ જાહેર કરી દીધા છે. ગુજરાતમાં પણ ભાજપ, કોંગ્રેસે પોતાના ઉમેદવારો જાહેર કર્યા છે. જોકે કેટલીક બેઠકો ઉપર ટિકિટને લઈ વિરોધ પણ થઈ રહ્યો છે. આ વચ્ચે સુરેન્દ્રનગર લોકસભાની બેઠક ઉપર ચંદુ શિહોરાને ભાજપે ટિકિટ આપી છે, ત્યાં પણ વિરોધનો વંટોળ વકર્યો છે. તળપદા કોળી સમાજનું સંમેલન યોજાયું હતું, જેમાં પૂર્વ સાંસદ સોમાભાઈ ગાંડા અને તળપદા કોળી સમાજના પૂર્વ ધારાસભ્યોએ સંમેલનમાં ખાસ હાજરી આપી હતી અને ભાજપ પક્ષ તળપદા કોળી સમાજના ઉમેદવારને ટિકિટ આપે તેવી માંગ કરી હતી.
ભારતીય જનતા પાર્ટી અન્યાય કરી છે, અન્યાય કરે છે અને એટલા માટે આ મિટિંગ બોલાવવી પડી છે સમાજની. અને જો આ ત્રીજી વખત પણ એને કોળી સમાજને, તળપદા કોળી સમાજ અન્યાય કર્યો છે, એ અન્યાય પાછી સીટ નહીં બદલે તો અમે ભારતીય જનતા પાર્ટીને હરાવીને રહીશું, એમાં કોઈ શંકા નથી. મને કોંગ્રેસ ટિકિટ આપે એટલે લડીશ, એમાં બી કોઈ શંકા નથી.
તો આ આ તરફથી આવો નિર્ણય લેવામાં આવ્યો છે કે જો આ ટિકિટની ફેરબદલી નહીં કરવામાં આવે તો ભાજપ પક્ષમાંથી પણ તમામ કાર્યકર્તાઓ રાજીનામા આપવાની પૂર્વ તૈયારીમાં છે.
સમાજનું નેતૃત્વ આ વિસ્તારમાંથી કોણ કરશે એની પેનલ સમાજની કમિટી બનાવીને આપશે અને એ લાગણી, એ યાદી પ્રદેશના નેતૃત્વ સુધી પહોંચાડવાનો અમે પ્રયત્ન કરીશું.